26મો MCQ છે, H2O3 -2માં ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોનની સંખ્યાના ક્રમમાં જણાવો. બરાબર? હવે H2O3 જરાક આપણને નવો લાગે કે આ કયો આયન? તો આ છે થાયોસલ્ફેટ આયન. બરાબર છે? Thiosulphate ion H2O3, એમાં ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોનની સંખ્યા આપણે કહેવાની છે. તો સૌથી પહેલાં તો આપણે ચલો પ્રોટોનની સંખ્યા ગણીએ. પ્રોટોનની સંખ્યા ગણવા માટે એમાં સલ્ફર 2 છે, ઓક્સિજન 3 છે. હવે સલ્ફર જે છે એનો પરમાણુ ક્રમાંક 16 છે, એટલે એમાં પ્રોટોન 16 થશે. તો એમાં 16 પ્રોટોન, પણ સલ્ફર તો 2 છે એટલે 16 ગુણ્યા 2 કરીશું. બરાબર છે? ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક છે 8 અને ઓક્સિજન 8 છે, એટલે એમાં 8 ગુણ્યા 3, બરાબર? એટલે 16 ગુણ્યા 2 એટલે 32 થશે મિત્રો, અને 8 ગુણ્યા 3 એટલે 24. તો એની અંદર પ્રોટોનની સંખ્યા 32 અને 24 એટલે થઈ ગઈ 56. ન્યુટ્રોનની સંખ્યા ગણવા માટે સલ્ફર જેનો પરમાણુ ક્રમાંક 16 ને પરમાણુ દળાંક 32 છે, એટલે તમે સમજી શકો એમાં ન્યુટ્રોનની સંખ્યા 32માંથી 16 જાય એટલે 16 આવશે. એવી રીતે ઓક્સિજન 8 અને 16, તો એમાં પણ ન્યુટ્રોનની સંખ્યા જો આપણે મેળવવી હોય તો ન્યુટ્રોનની સંખ્યા એમાં 8 થશે. તો ન્યુટ્રોનની સંખ્યા માટે ઉપરના જેવું જ થશે, કારણ કે 16 ન્યુટ્રોન છે, સલ્ફર 2 છે, બરાબર? ઓક્સિજનમાં 8 ન્યુટ્રોન છે, ઓક્સિજન 3 છે, એટલે પાછો ઉપરનાની જેમ જ આવ્યો, એટલે 32 વત્તા 24 જ થવાનો અને આ સરવાળો મળશે 56. તો છેલ્લે ઇલેક્ટ્રોનની સંખ્યા ગણીએ. ઇલેક્ટ્રોનની સંખ્યામાં સલ્ફરનો પરમાણુ ક્રમાંક 16 એટલે 16 ગુણ્યા 2 ઇલેક્ટ્રોન વત્તા ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક 8, તો 8 ગુણ્યા 3. હવે આ આયન ઉપર -2 વીજભાર છે, એટલે 2 ઇલેક્ટ્રોન બીજા એક્સ્ટ્રા એના ગણી લેવાના, એટલે આનો સરવાળો તો 32 વત્તા 24 વત્તા 2 એટલે સરવાળો થશે, બરાબર? 56 તો હતો, બીજા 2 પ્લસ એડ થયા એટલે 58 થશે. તો ઇલેક્ટ્રોન કેટલા? 58. અને પ્રોટોન ન્યુટ્રોન કેટલા? 56 56. તો ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોનની સંખ્યા આપણે એને ક્રમમાં જણાવવાની છે. તો ઇલેક્ટ્રોન 58, પ્રોટોન ન્યુટ્રોન 56 56, એટલે ઓપ્શન થશે સી. ન્યુક્લિયોનની સંખ્યા 32 હોય તો X -2 આયનમાં ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોનની સંખ્યા શોધવાની છે. ચલો, આ એમસીક્યુને કેમ ગણી શકાય? તો શરૂઆત કરીએ આપણે પહેલા X +2માં પ્રોટોનની સંખ્યાથી. હવે X +2માં પ્રોટોનની સંખ્યા તમે જોઈ શકો, રકમમાં કેટલી આપી છે મિત્રો? 14 છે. તો પ્રોટોનની સંખ્યા 14 છે. હવે પ્રોટોનની સંખ્યા 14 હોય તો એનો પરમાણુ ક્રમાંક ઝેડ એ પણ 14 જ થવાનો છે, બરાબર? પ્રોટોન 14 હોય તો પરમાણુ ક્રમાંક 14 થશે. તો આપણને પ્રોટોનની સંખ્યા મળી ગઈ. ન્યુટ્રોનની સંખ્યા જો આપણે શોધવી હોય તો આપણે જાણીએ છીએ કે પ્રોટોન વત્તા ન્યુટ્રોન બરાબર પરમાણુ દળાંક. હવે પરમાણુ દળાંક એટલે એમાં રહેલા ન્યુક્લિયોનની સંખ્યા, ન્યુક્લિયોનની સંખ્યા આપણને 32 આપી છે. ચલો, પ્રોટોન કેટલા છે મિત્રો? 14. ન્યુટ્રોન શોધવા છે અને આ 32 છે ન્યુક્લિયોન, એટલે પરમાણુ દળાંક 32 છે. તો આપણે ન્યુટ્રોન કેવી રીતે શોધી શકીએ? 32માંથી 14 બાદ કરીએ અને 32માંથી 14 બાદ કરીએ એટલે ન્યુટ્રોનની સંખ્યા એમાં આવશે 18, 18. પ્રોટોન 14 થયા અને ન્યુટ્રોન 18 થયા. હજી ઇલેક્ટ્રોનની સંખ્યા શોધવાની છે. હવે જો આમાં તટસ્થ પરમાણુ હોય તો ઝેડ 14 હોય તો એમાં ઇલેક્ટ્રોન બી 14 જ હોવા જોઈએ, બરાબર? ઝેડની સંખ્યા એટલે પરમાણુ ક્રમાંક જો 14 હોય તો પ્રોટોન 14 હોય તો ઇલેક્ટ્રોન બી 14 જ હોવા જોઈએ, બરાબર છે? પણ આમાં આપણે X -2 ion છે. હવે X -2 ion છે એટલે બે ઇલેક્ટ્રોન એને મેળવ્યા છે. બે ઇલેક્ટ્રોન એને મેળવ્યા છે તો 14 ઇલેક્ટ્રોન તો ઓલરેડી હતા, બે ઇલેક્ટ્રોન બીજા મેળવ્યા તો 14 ને 2 કેટલા થશે મિત્રો? 16. તો એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 16 થશે, બરાબર છે? તો પ્રોટોનની સંખ્યા 14 મળી, ન્યુટ્રોનની સંખ્યા 18 મળી અને ઇલેક્ટ્રોનની સંખ્યા એ આપણને 16 મળી. ચલો ઓપ્શન ચેક કરીએ. પ્રોટોન 14 ક્યાં છે? તો વચ્ચે પ્રોટોન છે. અથવા તો સૌથી પહેલા ઇલેક્ટ્રોન 16 ક્યાં છે? તો ઇલેક્ટ્રોન 16 દેખાય તેવો આ એક જ ઓપ્શન છે. તો ઇલેક્ટ્રોનની સંખ્યા 16 ઝડપથી, પ્રોટોનની સંખ્યા 14 અને ન્યુટ્રોનની સંખ્યા 18, એટલે આનો જવાબ થશે મિત્રો ડી. ઓકે, ચલો ત્યાર પછી નવા એમસીક્યુ ઉપર જઈએ. ત્યાર પછીનો એમસીક્યુ 28મો સવાલ, એક તત્વનો પરમાણુ ભાર 7 છે, બરાબર? એમાં 3 ઇલેક્ટ્રોન છે. પરમાણુમાં જેટલા ન્યુટ્રોન છે તેટલા જ પરમાણુ ભાર ધરાવતું તત્વ. તો આપણે આમાં ન્યુટ્રોનની સંખ્યા કેટલી છે તે શોધવી પડે, કારણ કે જેટલા ન્યુટ્રોન છે તેટલા જ પરમાણુ ભાર ધરાવતું તત્વ આપણે શોધવાનું છે, બરાબર? તો ન્યુટ્રોનની સંખ્યા કેટલી છે? તો અહીંયા આપણને પરમાણુ ભાર, પરમાણુ દળાંક આપેલો છે 7. હવે પરમાણુ દળાંક એટલે શું હોય? તમે જાણો છો કે પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો, બરાબર? હવે આ જે છે તટસ્થ પરમાણુ છે, એ વીજભાર ધરાવે છે એવું વિકલ્પમાં ક્યાંય દર્શાવ્યું નથી, એટલે આ તટસ્થ પરમાણુ છે. હવે તટસ્થ પરમાણુમાં 3 ઇલેક્ટ્રોન હોય, એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા જો 3 હોય તો સ્વાભાવિક છે એમાં પ્રોટોનની સંખ્યા બી 3 જ થવી જોઈએ. તટસ્થ પરમાણુમાં ઇલેક્ટ્રોન અને પ્રોટોન સરખા હોય છે, બરાબર? અને એના ઉપરથી આપણે જો અહીંયા પ્રોટોનની સંખ્યા 3 મૂકીએ તો 7 માઇનસ 3 એટલે આપણને ન્યુટ્રોન મળશે.
ચલો, 7માંથી 3 જશે તો ન્યુટ્રોનની સંખ્યા કેટલી આવશે મિત્રો? 4. તો આ પરમાણુમાં ન્યુટ્રોનની સંખ્યા 4 છે. 4 ન્યુટ્રોન મળ્યા, પણ સવાલ બરાબર સમજીએ, જેટલા ન્યુટ્રોન હોય એટલો પરમાણુ ભાર ધરાવતું તત્વ. ચલો, જેટલા ન્યુટ્રોન હોય એટલો પરમાણુ ભાર ધરાવતું તત્વ. તો પહેલા આપણે વાત કરીએ હાઇડ્રોજન. શું હાઇડ્રોજનનો પરમાણુ દળાંક 4 છે? ના મિત્રો, હાઇડ્રોજનનો પરમાણુ દળાંક તો 1 છે, એટલે આ ઓપ્શન નહીં આવે. બીજો લઈએ, 29મા એમસીક્યુમાં એક તત્વનો પરમાણુ દળાંક કેપિટલ ડબલ્યુ અને પરમાણુ ક્રમાંક કેપિટલ એન એના વડે દર્શાવેલા છે. તો આ ચાર ઓપ્શનમાંથી શું સાચું હશે તે આપણે એને જણાવવાનું છે. ચલો, પરમાણુ દળાંક એ બરાબર, એટલે પ્રોટોન અને ન્યુટ્રોનનો સરવાળો, જે આપણને આમાં ડબલ્યુ આપેલો છે. ત્યાર પછી પરમાણુ ક્રમાંક એટલે ઝેડ, જે આપણને આમાં કેપિટલ એન આપેલા છે. તો ચાર ઓપ્શનને જોઈએ મિત્રો. પહેલો ઓપ્શન છે ઇલેક્ટ્રોનની સંખ્યા. તો ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી થશે? તો ઇલેક્ટ્રોનની સંખ્યા ઝેડ બરાબર થાય એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી થવી જોઈએ? તો આપણને ખબર છે કે ઇલેક્ટ્રોનની સંખ્યા એ પ્રોટોનની સંખ્યાને સમાન હોય એટલે એન થવી જોઈએ. તો પહેલા વિકલ્પમાં ઇલેક્ટ્રોનની સંખ્યા ડબલ્યુ માઇનસ એન છે, એટલે સ્વાભાવિક છે પહેલો વિકલ્પ ખોટો થયો. બીજા વિકલ્પમાં ન્યુટ્રોનની સંખ્યા ડબલ્યુ માઇનસ એન આપેલી છે, બરાબર. ડબલ્યુ શું છે? પરમાણુ દળાંક, અને પરમાણુ દળાંકમાંથી એન, એન એટલે શું છે? પરમાણુ ક્રમાંક. પરમાણુ ક્રમાંક એટલે પ્રોટોનની સંખ્યા. ન્યુટ્રોનની સંખ્યા એ પરમાણુ દળાંકમાંથી પરમાણુ ક્રમાંક બાદ કરવાથી મળે. ચલો, પરમાણુ દળાંક અહીંયા ડબલ્યુ થી બતાવ્યો છે અને પરમાણુ ક્રમાંક અહીંયા એન થી બતાવેલો છે, એટલે ન્યુટ્રોનની સંખ્યાનું આ બીજું સમીકરણ સાચું છે. ચલો, ત્રીજા અને ચોથા ઓપ્શનને પણ જોઈ લઈએ. પ્રોટોનની સંખ્યા, તો પરમાણુ ક્રમાંક હોય તેટલા જ પ્રોટોન થવા જોઈએ, એટલે અહીંયા પ્રોટોનની સંખ્યા એન આવી જોઈએ. અહીંયા ડબલ્યુ માઇનસ એન આપી છે, એટલે આ વિકલ્પ પણ ખોટો થશે. અને ન્યુટ્રોનની સંખ્યા, ન્યુટ્રોનની સંખ્યા તો આપણે હમણાં ગણી, ડબલ્યુ માઇનસ એન આવી જોઈએ, અહીંયા તો એન આપી છે, એન તો એમાં પરમાણુ ક્રમાંક એટલે પ્રોટોન છે, તો આ વિકલ્પ પણ ખોટો થશે મિત્રો. તો શું આવ્યો જવાબ એનો? જવાબ થયો બોમ્બે. ઓકે, બી વિકલ્પ થયો. ચલો, પછીના એમસીક્યુ પર જઈએ. 30મા એમસીક્યુમાં ખાલી જગ્યામાં પ્રોટોનની સંખ્યા ન્યુટ્રોનની સંખ્યા કરતા વધુ છે, પરંતુ ઇલેક્ટ્રોનની સંખ્યા કરતા ઓછી છે, એવું કંઈક શોધવાનું છે. ચલો, એની માટે આપણને ચાર ઓપ્શન આપેલા છે. તો સૌથી પહેલા તો આપણે દરેકની અંદર ઇલેક્ટ્રોન કેટલા, પ્રોટોન કેટલા, ન્યુટ્રોન કેટલા એ ફરજિયાતપણે શોધવું પડશે, તો જ આ વિકલ્પનો જવાબ આપણને મળશે. તો સૌથી પહેલા પ્રોટોન આપણે અહીંયા લખી નાખીએ, પછી ન્યુટ્રોન લખી નાખીએ, અહીંયા ઇલેક્ટ્રોનની સંખ્યા ગણી નાખીએ. ઓકે, પહેલાથી શરૂઆત કરીએ. પહેલો છે D3O+. અહીંયા ડી એટલે શું છે? ડી એટલે ડ્યુટેરિયમ, હાઇડ્રોજનનો સમસ્થાનિક છે, બરાબર. હાઇડ્રોજનના ત્રણ સમસ્થાનિક છે, પ્રોટિયમ, ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ. આ ડ્યુટેરિયમ છે. ચલો, એમાં પ્રોટોનની સંખ્યા, તો ડ્યુટેરિયમ બરાબર હાઇડ્રોજનનો સમસ્થાનિક છે, તો એમાં પ્રોટોનની સંખ્યા કેટલી થશે મિત્રો? તો એમાં એક પ્રોટોન છે, તો ત્રણ ડ્યુટેરિયમમાં ત્રણ પ્રોટોન.
બરાબર? ઓક્સિજન, ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક 8 છે એટલે એની અંદર 8 પ્રોટોન, બરાબર છે? અને 3 ને 8 એટલે ટોટલ એમાં 11 પ્રોટોન થશે. ઓકે, ચલો ન્યુટ્રોન ગણીએ. ડ્યુટેરિયમના કેન્દ્રમાં એક પ્રોટોન અને એક ન્યુટ્રોન હોય છે, તો અહીંયા 3 ડ્યુટેરિયમ છે તો 3 ન્યુટ્રોન એના ગણવાના. ઓક્સિજનની અંદર 8 નંબર છે અને એમાં 8 ન્યુટ્રોન છે એટલે 3 ને 8 એમાં 11 ન્યુટ્રોન થશે. ઇલેક્ટ્રોનની સંખ્યા ગણીએ. ડ્યુટેરિયમ હાઇડ્રોજનનો સમસ્થાનિક હોવાથી તેમાં પણ એક જ ઇલેક્ટ્રોન છે. ચલો 3 ડ્યુટેરિયમ છે એટલે એના 3 ઇલેક્ટ્રોન, બરાબર? એક ઓક્સિજનમાં 8 ઇલેક્ટ્રોન રહેલા છે. મિત્રો, આના ઉપર +1 વીજભાર છે એટલે એને એક ઇલેક્ટ્રોન ગુમાવ્યો હશે, તો 3 અને 8 એ તો સરવાળો થયો, પણ એક ઇલેક્ટ્રોનનો લોસ થયો એટલે અહીંયા -1 કરીએ તો 8 ને 3 11, 11માંથી 1 ગયો એટલે જવાબ થશે 10. ચલો, પહેલી શરત શું હતી? પ્રોટોનની સંખ્યા ન્યુટ્રોન સંખ્યા કરતાં વધુ હોય. શું પ્રોટોનની સંખ્યા ન્યુટ્રોનની સંખ્યા કરતાં વધારે છે? ના, એટલે પહેલો ઓપ્શન નથી આવવાનો, એ નહીં આવે. ચલો બીજાને ચેક કરીએ. બીજો છે SO2, જેને આપણે કહીએ HO2, બરાબર? તો SO2ની અંદર આપણે પ્રોટોનની સંખ્યા ગણીએ. પ્રોટોનની સંખ્યા સલ્ફર, સલ્ફરનો પરમાણુ ક્રમાંક 16 એટલે પ્રોટોન 16, બરાબર? બે ઓક્સિજનના પ્રોટોન ગણીએ એટલે 8 દુ 16, એટલે 16 ને 16 તો 32 થઈ ગયા, તો એમાં પ્રોટોન 32 આવશે. ચલો ન્યુટ્રોન, તો આમાં ન્યુટ્રોન પણ 16 ન્યુટ્રોન, એક ઓક્સિજનમાં 8, પણ O2 છે એટલે બીજા 16, તો 16 ને 16 32 ન્યુટ્રોન, બરાબર? હવે આમાં ઇલેક્ટ્રોન ન ગણીએ તો બી ચાલે. ચલો ગણી જ નાખીએ કે આમાં ઇલેક્ટ્રોન 16. હવે આમાં ધ્યાન આપજો, ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક 8, O2 છે એટલે પાછા 8 દુ 16, તો 16 ને 16 32 ઇલેક્ટ્રોન. આમાં તો બધું જ સરખું આવ્યું. આપણે તો પ્રોટોનની સંખ્યા કરતાં ન્યુટ્રોનની સંખ્યા વધુ હોય તેવો વિકલ્પ જોઈએ છે, એટલે આ ઓપ્શન પણ ખોટો થયો. ચલો ત્રીજા ઓપ્શન પર જઈએ. OH- હાઇડ્રોક્સાઇડ આયન છે, બરાબર? ચલો હાઇડ્રોક્સાઇડ આયનમાં પ્રોટોન, તો આની અંદર ઓક્સિજનમાં 8 પ્રોટોન, બરાબર, અને હાઇડ્રોજનમાં 1 પ્રોટોન, તો 8 ને 1 9 પ્રોટોન થશે, બરાબર? ચલો ન્યુટ્રોનની સંખ્યા ગણીએ. ઓક્સિજનની અંદર 8 ન્યુટ્રોન, આ સાદો હાઇડ્રોજન છે, સાદા હાઇડ્રોજનમાં ન્યુટ્રોન હોતા નથી એવું તો યાદ છે ને આપણને, એટલે આમાં ન્યુટ્રોન નથી, ન્યુટ્રોન નથી એટલે વત્તા 0, તો આમાં 8ના 8 ન્યુટ્રોન આવશે. ચલો ઇલેક્ટ્રોનની સંખ્યા ગણીએ તો આમાં ઓક્સિજનમાં 8 ઇલેક્ટ્રોન, હાઇડ્રોજનનો 1 ઇલેક્ટ્રોન અને ઉપર -1 વીજભાર છે એટલે એક ઇલેક્ટ્રોન એક્સ્ટ્રા ગણવાનો, પ્લસ હોય તો બાદ કરવાનું, માઇનસ હોય તો ઉમેરવાનું, તો 8 ને 1 9 ને 1 10, બરાબર? તો આમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 10 થઈ. ઉપરનો વિકલ્પ ચેક કરીએ, પ્રોટોનની સંખ્યા ન્યુટ્રોનની સંખ્યા કરતાં વધુ હોય. શું પ્રોટોનની સંખ્યા ન્યુટ્રોનની સંખ્યા કરતાં વધારે છે? હા મિત્રો, આ તો વધારે છે. પછી ઇલેક્ટ્રોનની સંખ્યા કરતાં ઓછી હોય. ચલો, તો અહીંયા આ પ્રોટોનની સંખ્યા ઇલેક્ટ્રોનની સંખ્યા કરતાં ઓછી છે. હા, એવું પણ શક્ય બને છે. તો સ્વાભાવિક છે આનો જવાબ કયો આવવો જોઈએ મિત્રો? સી. એટલે આમાં હાઇડ્રોક્સિલ આયન એનો જવાબ થશે. ચોથા વિકલ્પને પણ જોઈ લઈએ. એમ તો જવાબ આપણો મળી જ ગયો છે સી ઓપ્શન, છતાં ચેક કરીએ. S-2 છે તો પ્રોટોન કેટલા? તો એમાં પ્રોટોન થશે 16. એમાં ન્યુટ્રોન કેટલા? તો ન્યુટ્રોન થશે 16. પ્રોટોન ન્યુટ્રોન બંને 16 16 આવશે, તો સંખ્યા તો સમાન થઈ, એટલે ડી ઓપ્શન પણ નહીં આવે. આપણને જવાબ તો ઓલરેડી મળી જ ગયો છે, તો આનો જવાબ થશે સી, હાઇડ્રોક્સિલ આયન. ઓકે, ત્યાર પછીના એમસીક્યુ ઉપર જઈએ. એમ પ્લસ આયન માટે દળ વીજભારનો ગુણોત્તર 1.5 into 10 raised to -8 kilogram પર કુલમ છે. શું છે આ? કિલોગ્રામ પર કુલમ. કિલોગ્રામ એ દળનો એકમ ને કુલમ વીજભારનો એકમ. તો પરમાણુનું દળ જણાવો. આને કેમ ગણીશું? દળ વીજભારનો ગુણોત્તર, માઇન્ડવેલ, દળ વીજભારનો. આપણે જનરલી વીજભાર અને દળનો ગુણોત્તર લઈએ છીએ. આ તો દળ વીજભારનો ગુણોત્તર છે. ઉપર દળ એટલે માસ, નીચે વીજભાર એટલે ઈ. એ ગુણોત્તર આપણને 1.5 ગુણ્યા 10ની -8 ઘાત કિલોગ્રામ પર કુલમ આપેલા છે. બરાબર છે? હવે ધ્યાન આપજો, અહીંયા આપણે એમ મેળવવું હોય તો અહીંયા વીજભારની કિંમત મૂકવી પડે. તમારી પાસે M+1 ion છે. ચલો, M+1 ion હોય તો એની ઉપર +1 વીજભાર છે. +1 વીજભાર હોય એટલે એનું મૂલ્ય કેટલું થશે મિત્રો? તો એના વીજભારનું મૂલ્ય 1.6 ગુણ્યા 10ની -19 ઘાત આટલા કુલમ થશે, બરાબર 1.5 ગુણ્યા 10ની -8 ઘાત કિલોગ્રામ પર કુલમ. ચલો, હવે આપણે એમને સૂત્રનો કર્તા બનાવીએ. બહુ સિમ્પલ છે. 1.6 into 10 raise to -19 coulomb into 1.5 into 10 raise to -8 kilogram પર કુલમ. આ કુલમને કુલમને પહેલા કાઢી નાખીએ. આમાં 1.6 into 1.5 કરીશું એટલે એનો જવાબ નિયર અબાઉટ 2.4 જેવો મળશે. અને 10ની -19 ઘાતને 10ની -8 ઘાત, તો એમાં ઘાતનો સરવાળો એટલે 10ની -27 ઘાત કિલોગ્રામ થશે. આનો જવાબ 2.4 into 10 raise to -27 kilogram આવ્યો. ઓપ્શન ચેક કરીએ તો આપણને એમ થાય કે આનો જવાબ સી આવશે, પણ જરાક ધ્યાન આપજો મિત્રો, આ જવાબ તો આપણો કિલોગ્રામમાં આવ્યો છે અને ઓપ્શનમાં બધાના એકમ ગ્રામમાં છે, તો આપણે આમને કિલોગ્રામમાંથી ગ્રામમાં કન્વર્ટ કરવા પડે. ચલો, કિલોગ્રામમાંથી ગ્રામમાં કન્વર્ટ કરવા છે એટલે 1000 વડે ગુણવાનું થશે અને 1000 વડે ગુણી નાખું તો શું થશે? તો 2.4 into 10 raise to -27 direct લખી નાખીએ તો 10 raise to -24 ગ્રામ થશે, બરાબર? એટલે 10 raise to -24 ગ્રામ એટલે ઓપ્શન થવાનો છે બી. આપણને લાગતું હતું સી આવશે, પણ જરાક એકમમાં પણ તો ધ્યાન આપવું પડે ને મિત્રો. એટલે આનો જવાબ થશે 2.4 into 10 to -24 gram. તો આ સેશનમાં આપણે ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોનના મૂળભૂત ગુણધર્મો પર આધારિત કેટલા એમસીક્યુ જોયા. નવા એમસીક્યુ પછીના સેશનમાં જોશું.